સુરતમાં ગ્લેમર ગર્લ તાનિયા સિંઘના આપઘાત કેસમાં IPL cricketer Abhishek Sharma Vesu police સ્ટેશને પહોંચ્યો છે. પોલીસે અભિષેક શર્માને સમન્સ પાઠવ્યું હતું, જેને લઈને અભિષેક શર્મા પોતાનો જવાબ આપવા માટે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. તાનિયા અભિષેક સાથે સંબંધમાં હતી, પરંતુ બંનેનું બ્રેકઅપ થયા બાદ તે હતાશ રહેવા લાગી હતી. તાનિયા અભિષેકને મેસેજ કરતી હતી, પણ અભિષેક કોઈ જ જવાબ આપતો ન હતો. પોલીસે તાનિયાના ફોનમાંથી એક તરફી કરાયેલા મેસેજ મળી આવ્યા છે. પોલીસ હજુ સુધી તાનિયાના આપઘાતનું કોઈ નક્કર કારણ શોધી નથી શકી.
आराम से, आराम कोई नहीं बोल रहा। पुलिस ने मुझे बुलाया था और मैं स्टेटमेंट देने के लिए आज आया हूँ और बाकी सब जो है पुलिस आपको बता देंगे आपको।
તો સુરતમાં ગ્લેમર ગર્લ તાનિયા સિંઘના આપઘાત કેસમાં IPL cricketer Abhishek Sharma Vesu police સ્ટેશને પહોંચ્યો હતો. પોલીસે અભિષેક શર્માને સમન્સ પાઠવ્યું હતું. આજ મુદ્દે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા આઝમ સાલે. જી આઝમ, શું છે વધુ વિગતો?
તાનિયાનો જે આખો સુસાઇડ કેસ છે તે હાઈ પ્રોફાઇલ બનીને સામે આવ્યો હતો, જ્યારે પોલીસની તપાસની અંદર ચોંકાવનારી વિગતો સામે આવી હતી કે તાનિયાના IPL ક્રિકેટર અભિષેક શર્મા સાથે એની વાતચીત થતી હતી અને એનો પૂર્વ ઇતિહાસ હતો, જે પોલીસની પ્રાથમિક તપાસ સામે આવી હતી. ત્યારબાદ IPL cricketer જે છે અભિષેક શર્માને સમન્સ પાઠવવામાં આવ્યું હતું, પરંતુ સામાન્ય સંજોગમાં આ વેસુ પોલીસ સ્ટેશન કોઈ રિક્ષા ચાલકને પકડે છે અથવા તો રિક્ષા ચોર પકડે છે તો પોલીસ મીડિયાને બોલાવીને બ્રીફિંગ આપતું હોય છે, પરંતુ આજે હાઈ પ્રોફાઇલ કેસ ચાલી રહ્યો છે. સુરતમાં પોલીસ કમિશનરની હાજરી નથી, કેમ કે હજુ એમને નિમણૂક કરવામાં આવ્યા નથી, ત્યારે ડીસીપી, એસીપી, પીઆઈ કક્ષાના અધિકારીઓ પોતાની મનમાની કરી રહ્યા છે. 5 કલાક સુધી અભિષેક શર્માની પૂછપરછ ચાલી છે, પરંતુ હજુ સુધી પોલીસ સત્તાવાર રીતે કંઈ પણ બોલવા તૈયાર નથી. બીજી તરફ અભિષેક શર્માએ માત્ર એટલું નિવેદન કેમેરાના સામે આપ્યું છે કે મારે જે જવાબ આપવા હતા, મને જે સમન્સ આપવામાં આવ્યો હતો તેના આધારે હું અહીંયા જવાબ લખાવવા આવ્યો છું. 5 કલાક સુધી કડક પૂછપરછ થઈ હોય તેના અંદર પોલીસ સૂત્રોનું માનીને ચાલીએ તો એ કેવી રીતે સંપર્કમાં આવ્યો, કેટલા વર્ષ સુધી સંપર્કમાં હતો, તાનિયા એને કેટલા મેસેજીસ કરતી હતી, કારણ કે સ્નેપચેટના પણ અનેક મેસેજીસ સામે આવ્યા છે જે પોલીસ બોલવા તૈયાર નથી. GJ 5 નંબરની કારના અંદર વેસુ પોલીસ સ્ટેશન આવ્યો હતો, જેના બ્લેક ફિલ્મ લગાડવામાં આવી હતી. સામાન્ય રીતે પોલીસ સ્ટેશનની બહાર કોઈ બ્લેક ફિલ્મ વાળી ગાડી દેખાય તો દંડ પેટે વસૂલી થાય છે, પરંતુ અભિષેક શર્મા જે GJ 5 નંબરની કારમાં આવે છે તે બ્લેક ફિલ્મ હોવા છતાં પણ એને કોઈ રોકતું નથી. કાર જે દેખાઈ રહી છે એ લગભગ ડુમસ સાઈડથી આવી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે કાંતિ પટેલની આ કાર હોઈ શકે અથવા તો બીકે તરીકે ઓળખાતો અને ડુમસના અંદર આ નામચીન વ્યક્તિ છે, જે અનેક ક્રિકેટરો સાથે સંપર્ક ધરાવે છે, તેના ઈશારે અભિષેક શર્મા આજે વેસુ પોલીસ સ્ટેશનમાં હાજર થયો હતો એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. તાનિયા અપહૃત કેસને હજુ 2 વીક વીતી ગયા છતાં હજુ પણ તાનિયાનું સુસાઇડ કરવાનું મૂળ કારણ શું છે તે બહાર નથી આવ્યું. બીજી તરફ સૂત્રોનું માનીને ચાલીએ તો આઈપીએલના એક પૂર્વ ક્રિકેટર છે, જે પણ એક મોટું નામ દેશમાં ધરાવે છે, તેનું પણ તાનિયા સાથે કનેક્શન હોવાની વાતો ચાલી રહી છે. જી.
જી આઝમ, જોડાવા બદલ આભાર.